વરસાદની આગાહીના પગલે તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા જરૂરી ચેતવણી આપવામાં આવી. તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કમિશન એજન્ટ ભાઈઓ, ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓને જાણ કરવામાં આવે છે કે કમોસમી વરસાદની આગાહી હોવાથી તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસથી તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ સુધી ખેડૂત ભાઈઓ માલ લઈને આવે છે, તેમણે પોતાનો માલ વરસાદથી પલળે નહીં તે રીતે પ્લાસ્ટિક કાગળ કે તાળપત્રી સાથે લઈને આવવાનું રહેશે તથા યાર્ડ ચોગાનમાં પણ માલને પ્લાસ્ટિક કાગળ કે તાલપત્રીથી ઢાંકીને રાખવો તથા માલ નીચે પાથરવાની કાળજી રાખવા તમામ ખેડૂત ભાઈઓએ નોંધ લેવા જાણ કરવામાં આવી છે. યાર્ડ યોગાનમાં ખુલ્લામાં માલ ઉતરતો હોય કમોસમી વરસાદની આગાહી સમયે કાળજી રાખીને ઉપર જણાવ્યા મુજબ માલને સુરક્ષિત રાખવા સૂચના આપવામાં આવી છે.